દાહોદમાં મંદિરમાં દાનના નામે મહિલાના દાગીના પડાવી બે લોકો ફરાર. પૂર્વ પાલિકા પ્રમુખ વિદ્યાબેન મોઢિયાના દાગીના પડાવી બે શખ્સો ફરાર. શીતળા માતા મંદિર પાસે પડાવ વિસ્તારમાં બની ઘટના. મહિલા ઘરની બહાર હતી ત્યારે બાઇક પર આવેલા બે શખ્સો લઈ ગયા. મંદિરમાં દાન આપવાનું કહીને ઘરમાં પ્રવેશી બે શખ્સોએ દાગીના પડાવ્યા. મહિલાની ચેન, કાનીબુટ્ટી, હાથની વીંટી સહિતના દાગીના લઈને બે શખ્સો ફરાર થઈ ગયા. એક મહિલાને લૂંટી લેવામાં આવી અને બે શખ્સો ફરાર થઈ ગયા. દાહોદમાં મંદિરમાં દાન આપવાના નામે મહિલા પાસેથી દાગીના પડાવી ગયા. પૂર્વ પાલિકા પ્રમુખ વિદ્યાબેન મોઢિયા જેમના દાગીના પડાવીને બે શખ્સો ફરાર થઈ ગયા. પૂર્વ પાલિકા પ્રમુખ વિદ્યાબેન મોઢિયાના દાગીના પડાવી બે શખ્સો ફરાર. શીતળા માતા મંદિર પાસે પડાવ વિસ્તારમાં બની ઘટના. મહિલા ઘરની બહાર હતી ત્યારે બાઇક પર આવેલા બે શખ્સો લઈ ગયા. મંદિરમાં દાન આપવાનું કહીને ઘરમાં પ્રવેશી બે શખ્સોએ દાગીના પડાવ્યા. મહિલાની ચેન, કાનીબુટ્ટી, હાથની વીંટી સહિતના દાગીના લઈને બે શખ્સો ફરાર થઈ ગયા.